ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં જનસભા કરી રહ્યા છે અને ખાસ કરીને ઘણી બધી એવી પાર્ટીઓ છે કે જેની અંદર ગાબડું પાડવામાં આવી રહ્યું છે, ત્યારે હવે ચૈતર વસાવાએ વલસાડની અંદર પણ મોટું ગાબડું પાડ્યું છે. આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ અને ખાસ કરીને ચૈતર વસાવાએ પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે શું કહ્યું છે તેના વિશેની પણ વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. અત્યારે હાલ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા શરતી જામીનના આધારે બહાર છે અને ખાસ કરીને ડેડિયાપાડામાં તેમની નો એન્ટ્રી છે, પરંતુ ચૈતર વસાવા દ્વારા અત્યારે હાલ ગુજરાતની અંદર જનસભાઓ કરવામાં આવી રહી છે અને ઘણી બધી જગ્યાએ આપણે જોતા આવ્યા છે કે ચૂંટણી આવે એટલે ઘણા બધા નેતાઓ પક્ષપલટા કરતા હોય છે. એવામાં હવે ચૈતર વસાવાએ કોંગ્રેસની અંદર મોટું ગાબડું પાડ્યું છે. વિગતે ચર્ચા કરીએ આ સમગ્ર વિષયને લઈને. ખાસ કરીને તમે મારી પાછળ જે ચૈતર વસાવાની સોશિયલ મીડિયાની પોસ્ટ જોઈ રહ્યા છો ને તેમના દ્વારા જે લખવામાં આવ્યું છે તેના વિશેની વાત કરીએ તો વલસાડ के धर्मपुर में गुजरात जोड़ो जनसभा आयोजित की गई, जिसमें धर्मपुर विधानसभा क्षेत्र से पूर्व कांग्रेस विधायक श्री ईश्वर भाई पटेल चार सौ से अधिक समर्थकों के साथ आप में शामिल हुए। उस जनसभा में गुजरात प्रदेश युवा अध्यक्ष बृजराज सोलंकी, युवा नेता युवराज सिंह जाडेजा उपस्थित रहे। aap gujarat परिवार में दिन प्रतिदिन नए सदस्य जुड़ते जा रहे हैं। आगामी तालुका पंचायत, जिला पंचायत और नगर पालिका की चुनाव में आम आदमी पार्टी सभी सीटों पर लड़ने जा रही है। सभी उम्मीदवार अच्छी तरह मजबूती से लड़े, जीतने और सत्ता में आए, ऐसे प्रयास आम आदमी पार्टी कर रही है। અરવિંદ કેજરીવાલ. એટલે ખાસ કરીને અહીં પણ કહેવામાં આવ્યું છે ગુજરાત જોડો જે અત્યારે હાલ જનસભા કરવામાં આવી રહી છે અને જે પૂર્વ કોંગ્રેસના વિધાયક એટલે કે ઈશ્વર પટેલ છે તેની સાથે બીજા ચારસોથી વધારે સમર્થકો છે એ લોકો આપમાં જોડાય છે એવી પણ વાત કરવામાં આવી છે. અને ખાસ કરીને અહીં પણ લખવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીનો જે પરિવાર છે એમાં વધારે ને વધારે લોકો જોડાવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને હવે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે તો એ દરેક સીટ ઉપર આમ આદમી પાર્ટીના લોકો લડવાના છે અને આ વખતે સત્તામાં આવશે એના જ માટે થઈને પૂરતા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે એવી સીધી વાત ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી છે. આપણે જોયું કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા જીત્યા એ બાદ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીનો એક નવો ઉદય થયો હતો. એ બાદ આપણે જોયું રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય અથવા તો પછી ચૈતર વસાવા હોય, કોઈ પણ નેતાઓ છે એ લોકો ધીરે ધીરે વધારે એક્ટિવ થયા. કેવી રીતે ગુજરાતમાં વિપક્ષ તરીકે કોંગ્રેસની જેમ મજબૂત થઈ શકે એ માટેના તેમના દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા અને એ જ બધાની વચ્ચે ખાસ કરીને હવે ચૈતર વસાવાએ વલસાડની અંદર પણ એક મોટું ગાબડું પાડ્યું છે. કોંગ્રેસના જે પૂર્વ વિધાયક છે તેની સાથે જે બીજા લોકો છે ચારસોથી વધારે તે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને હવે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારીઓ આમ આદમી પાર્ટી દ્વારા અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. ગુજરાતના રાજકારણની જો વાત કરવામાં આવે ને ખાસ કરીને એમાં પણ જો વિપક્ષની વાત કરવામાં આવે તો અત્યારે હાલ આમ આદમી પાર્ટી દ્વારા દરેક જગ્યાએ જનસભાઓ કરવામાં આવી રહી છે અને જે રીતે આપણે જોતા આવ્યા છે એ રીતે કે અત્યારે હાલ પક્ષપલટાનો મોસમ ચાલી રહ્યો છે. ઘણા બધા લોકો છે જે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને ઘણા બધા લોકો કોંગ્રેસમાં પણ જોડાઈ રહ્યા છે. એવામાં અત્યારે હાલ કોંગ્રેસ છે એ પણ અત્યારે ઉત્તર ગુજરાત બાજુ પોતાનો વધારે ફોકસ કરવા જઈ રહી છે. જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવાની છે, ખેડૂતોના જે પ્રશ્નો છે એ મુદ્દે લડવા જઈ રહી છે અને એવામાં હવે ચૈતર વસાવાએ જ કોંગ્રેસની અંદર એક મોટું ગાબડું પાડ્યું છે. એટલે ખાસ કરીને જે રીતે અત્યારે હાલ આમ આદમી પાર્ટીના ધારાસભ્યો હોય એ લોકો વધારે એક્ટિવ થયા છે અને તેની સાથે જે બીજા નેતાઓ છે એ લોકો પણ ખેડૂતોના મુદ્દા હોય, તેની સાથે કોઈ પણ વ્યક્તિ સાથે અન્યાય થતો હોય, ઘણા બધા અત્યારે ગુજરાતમાં જે પ્રશ્નો ચાલી રહ્યા છે એ વાતને લઈને પણ ક્યાંક ને ક્યાંક લડવામાં આવી રહ્યું છે. અને એવામાં જ્યારે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે તો એની તૈયારી અત્યારથી જ ક્યાંક આપના નેતાઓ દ્વારા શરૂ કરવામાં આવી હોય, કોંગ્રેસના નેતાઓ દ્વારા શરૂ કરવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. જોકે હવે એ પણ જોવાનું રહેશે કે આજ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનું આ વખતે ટેન્શન વધશે કે કેમ, કારણ કે આપણે જોયું હતું કે ડેડિયાપાડાની અંદર જે રીતે ચૈતર વસાવાની હમણાં જ એક કહી શકાય કે જનસભા હતી ને જે શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું એ ભીડના દ્રશ્યો ઉપરથી પણ ક્યાંક એવું માનવામાં આવી રહ્યું છે કે ભાજપના નેતાઓ અને ભારતીય જનતા પાર્ટીનું સ્થાનિક સ્વરાજમાં ટેન્શન વધી શકે છે. એ બાદ આપણે જોયું કે વલસાડની અંદર પણ લગભગ ચારસોથી વધારે સમર્થકો છે કોંગ્રેસના લોકો, એ લોકો પણ આમ આદમી પાર્ટી તરફ વળ્યા છે. એટલે ખાસ કરીને આ વખતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ક્યાંક કોંગ્રેસનું પણ ટેન્શન વધી શકે છે અને એની જ સાથે ભારતીય જનતા પાર્ટીનું પણ ટેન્શન વધી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.